આજે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાઈ છે, ત્યારે જે પણ માન્ય ધારાસભ્યશ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું. પણ ગુજરાતની પ્રજા જાણવા માગે છે કે અધવચ્ચે 2.5 વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? એક તરફ આખી સરકાર પોલિસી પેરાલિસિસથી પીડિત છે, ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે, લોકો સરકારની નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે. એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડે છે, જે લોકો હેરાન પરેશાન છે, ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી ત્રસ્ત જનતા છે, એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી. આ મંત્રીમંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો? પાછલા 2.5 વર્ષના શાસનકાળમાં જે મંત્રીમંડળ હતું, લગભગ 9 જેટલા કેબિનેટ મંત્રીશ્રીઓ હતા અને 8 જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા. 50% લોકોને પડતા મૂક્યા છે. જો તમારા 50% મંત્રીઓ કામ નહોતા કરતા, એફિશિયન્ટ નહોતા, એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા, એમના વિભાગમાં ગેરવહીવટ ચાલતો હતો, એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા, તો 2.5 વર્ષ સુધી રાહ શું કામ જોઈ? કેમ બચુભાઈ ખાબડનું નામ મનરેગામાં આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા? કેમ ભીખુભાઈ પરમારનું નામ બીઝેડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયું તો એમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહીં? કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો હથિયારના લાયસન્સોના કૌભાંડમાં સંડોવાયેલા હતા? બળવંતસિંહ રાજપૂત સામે જીઆઈડીસીનું કૌભાંડની વાતો આવી. અનેક મંત્રીઓ સામે ભ્રષ્ટાચાર, ગેરવહીવટની ખૂબ ફરિયાદો આવી, પણ 2.5 વર્ષ સુધી એમને ચલાયા. અને હમણાં એક અઠવાડિયું વિકાસ સપ્તાહ યોજવામાં આવ્યું. આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, ઉત્સવોને તાઇફા કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે, મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે, મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે, ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અને હવે જ્યારે 50% મંત્રીઓને પડતા મૂક્યા છે, તો શું ચહેરા બદલવાથી સરકારની નીતિ અને નિયતમાં કોઈ ફરક પડવાનો છે?
જો મંત્રીઓ એટલે કે મુખ્યમંત્રીની ટીમ 50% બદલવી પડે, એનો મતલબ આ ફેલ ટીમ હતી. અને જો ટીમ ફેલ હોય તો એની જવાબદારી કેપ્ટનની હોય કે ના હોય? આજે જે રીતે કદાચ નાયબ મુખ્યમંત્રીની જાહેરાત થઈ છે, લોકોમાં ચર્ચા છે કે બિહારની ચૂંટણી પછી કદાચ કેપ્ટન પણ બદલાશે. પણ આજે ગુજરાતના લોકો આ મંત્રીમંડળના ફેરફારના જે ચહેરા જોયા છે, જે નામ જોયા છે, ચોક્કસ એમણે બધા વિસ્તારો, જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ આપ્યું એવું કહે છે, પણ જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હતા, જે કદાચ કયાગરા નહોતા, પોતાના સમાજમાં, પોતાના વિસ્તારમાં જેમનું નામ છે, મહેનત છે, એવા કેટલાય લોકોને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. જયેશ રાદડિયા હોય, અલ્પેશ ઠાકોર હોય કે બીજા મંત્રીઓ, અનેક લોકો એવા છે કે જેને પોતાના વિસ્તારમાં કે પોતાના લોકોને અપેક્ષા હતી. અમારા ખેડામાં પંકજભાઈ દેસાઈ છે, 6-6 ટર્મથી ધારાસભ્ય છે, કાયમ રાહ જોઈને બેઠા હોય. વડોદરામાં અનેક લોકો છે, બધી જ જગ્યાએ છે. પણ કદાચ દિલ્હીના જે રિમોટ કંટ્રોલથી આખી ગુજરાત સરકાર ચલાવે છે એવા નેતાઓને કયાગરા લોકો જોઈતા હશે. ક્યાંક સામે પ્રશ્ન પૂછે, અવાજ ઉઠાવે એવા લોકોને મંત્રી તરીકે પસંદગી કદાચ નહીં થતી હોય, એમની પાર્ટીનો વિષય છે. પણ ગુજરાતના લોકો આજે ચોક્કસ કહી રહ્યા છે કે ચહેરા બદલવાથી નહીં ચાલે. તમારી નીતિ, તમારી નિયતને ગુજરાતના લોકો ઓળખી ચૂક્યા છે. તમારા શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, જે ભાજપના મળતિયાઓ લૂંટ ચલાવે છે, એને રોકવામાં સરકાર નિષ્ફળ રહી છે. આવનારા સમયમાં અપેક્ષા રાખીએ કે સરકારે જે એમની મનસા સાથે આ ફેરફાર કર્યો છે એમાં બર આવે. પણ ગુજરાતની જનતા 100% માને છે કે ચહેરા બદલવાથી પાપ ધોવાઈ જતા નથી. કયા જિલ્લાને કેટલા મંત્રીઓ ફાળવાયા, કયા સમાજમાંથી અથવા કોને બનાવવા, એ તો એમનો પાર્ટીનો વિષય છે. હું ચોક્કસ બધા જ મંત્રીઓ જેમને તક મળી છે એમને શુભેચ્છા પાઠવું છું. ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને 5 વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે અને જે આશા અને અપેક્ષા સાથે મેન્ડેટ આપ્યો હતો એ ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા બિલકુલ સંતોષાતી નથી. તમામ મોરચે આ સરકાર અત્યારે નિષ્ફળ છે. જે હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી હતા, એમના શાસનકાળમાં, એમના કાર્યકાળમાં ગુજરાતમાં ડ્રગ્સ વધ્યું છે, દારૂ વધ્યો છે, ગુનાખોરી વધી છે, ગુંડાઓ વધ્યા છે, બુટલેગરો વધ્યા છે, બળાત્કારો વધ્યા છે, મહિલા પરના અત્યાચારના બનાવો વધ્યા છે, ભૂમાફિયાઓ બેફામ થયા છે, ખનન માફિયાઓ બેફામ થયા છે. એટલે ખાલી કોઈ ચહેરા બદલવાથી સરકારનું પરફોર્મન્સ સુધરી જશે એવો આજે ગુજરાતની જનતાને કોઈ વિશ્વાસ નથી. અને ટીમ જો ફેલ હોય ને ટીમ બદલો છો તો કેપ્ટનની જવાબદારી શું એ પણ ગુજરાતના લોકો જાણવા માગે છે. ગુજરાતના લોકો એ પણ જાણવા માગે છે કે તમે 50% કેબિનેટ મંત્રીઓ બદલ્યા, 50% રાજ્ય કક્ષાના મંત્રીઓને પડતા મૂક્યા, તો એવું તો શું કર્યું એમણે કે 2.5 વર્ષમાં ભ્રષ્ટાચાર કર્યો, ગેરવહીવટ કર્યો, એમના મળતિયાઓએ લૂંટ ચલાવી, કે શું એવું હતું કે તમારે 50% લોકોને ઘર ભેગા કરવા પડ્યા? એ જવાબ પણ ગુજરાતની જનતા સરકાર પાસે, મુખ્યમંત્રી પાસે માગી રહી છે.
અચ્છા, આપ આ મંત્રીમંડળને કેવું મંત્રીમંડળ કહેશો?
ચહેરા બદલવાથી ગુજરાતની જનતાને કે ગુજરાતને કોઈ ફાયદો થવાનો નથી. કેટલાક લોકોના રાજકીય બાળમરણો પણ થયા છે, કેટલાક લોકોની રાજકીય જે મહેચ્છાઓ હતી એના પણ મરણો જોવા મળે છે. કયાગરા લોકોને તક મળી છે, તાકાતવાળા લોકોને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. પણ ચહેરા બદલવાથી ભાજપની નીતિને નિયત જે ખેડૂત વિરોધી છે, જે ગરીબ વિરોધી છે, જે સામાન્ય લોકો વિરુદ્ધના શાસનના નિર્ણયો છે, એમાં કોઈ ફરક પડે એવું આ મંત્રીમંડળની નવી રચનાથી દેખાતું નથી.
જમ્બો કેબિનેટ છે.
એના બંધારણની જોગવાઈ મુજબ સંખ્યા છે, એ એમનો અધિકાર છે કે કેટલા બનાવવા કેટલા નહીં બનાવવા, પણ ચહેરા બદલવાથી કોઈ ગુજરાતને કે ગુજરાતની જનતાને ફાયદો થવાનો નથી.
4 દાયકા.
એ જ બોરસદમાંથી ગુજરાતના મુખ્યમંત્રી પણ હતા. વર્ષો સુધી એવું શ્રેષ્ઠ શાસનને એવા નિર્ણયો લઈને એ શાસનકાળ હતો કે જે આજે પણ યાદ કરીએ છીએ. મધ્યાહન ભોજન હોય, મફત કન્યા કેળવણી હોય, અનેક એવા નિર્ણયો હતા કે જેનાથી Gujarat અને દેશના લોકોને પ્રેરણા અને આજે પણ એના લાભ મળી રહ્યા છે. ત્યારે હું બધા જ મંત્રીઓને શુભેચ્છા પાઠવું છે, કોઈ પણ ક્ષેત્રના હોય, કોઈ પણ સમાજના હોય, પણ ગુજરાતની પ્રજાએ જ્યારે તમને 5 વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે, 2.5 વર્ષ તો તમે ઉત્સવો, તાઇફા અને રાજકીય તમારી જે આંતરિક ગેંગવોર ચાલે છે એમાં પૂરા કર્યા છે. આવતા 2.5 વર્ષમાં ગુજરાતની જનતાની અપેક્ષા છે કે જે અમે ટેક્સ ભરીએ છીએ, જે અમારા પરસેવાના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે, જેનાથી બજેટ બને છે, જેનાથી તમારો પગાર થાય છે, જેનાથી તમારી ઓફિસનો, તમારી ગાડીનો, તમારા બંગલાનો ખર્ચ થાય છે, એ ગુજરાતની જનતાની સુખ, શાંતિ, સલામતી માટે આ સરકાર કામ કરે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાઈશું એવા વાયદા વચન સાથે બનેલી સરકારમાં આજે ભય પણ વધ્યો છે, ભૂખ પણ વધી છે, ભ્રષ્ટાચાર પણ વધ્યો છે. આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ત્યારે લોકોની અપેક્ષા છે કે સરકાર બાકીના 2.5 વર્ષના શાસનકાળમાં કંઈક એવું કરે કે લાગે કે અમે તમને મેન્ડેટ આપ્યો તો એમાં તમે ખરા ઉતર્યા છો. નહીં તો 2027માં પરિવર્તન માટે લોકો અત્યારે મન બનાવી રહ્યા છે.